નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાહુલ ગાંધી દ્વારા લોકો પાયલોટને સુવિધા મળતી ન હોવાના આક્ષેપ કર્યા હતા, જે બાદ વડોદરા રેલવે સ્ટેશન ઉપર લોકો પાયલોટ માટે રહેવા અને જમવા માટેની કરવામાં આવેલી ઉત્તમ વ્યવસ્થાઓ અંગે વેસ્ટર્ન રેલવેના વડોદરા ડિવિઝન દ્વારા માહિતી આપવામાં આવી હતી. તાજેતરમાં જ દિલ્હી ખાતે રાહુલ ગાંધી દ્વારા લોકો પાયલોટોને મળી તેમની વેદના સાંભળી હતી અને સરકાર સામે લોકો પાયલોટોને સુવિધા ન મળવાનો આક્ષેપ કરવામાં આવ્યા હતા. ત્યારે વડોદરામાં લોકો પાયલોટો માટે એસી રૂમ કાર્યરત છે, તેમજ જમવાની પણ ઉત્તમ વ્યવસ્થા સુવિધા તેઓ માટે ઉપલબ્ધ છે. વડોદરા રેલવે સ્ટેશન ઉપર કોટા, રતલામ, મુંબઈ અને વલસાડથી પેસેન્જર અને ગુડ્સ ટ્રેનના લોકો પાયલોટ રેસ્ટ માટે આવે છે. તેઓ માટે રનિંગ રૂમની વ્યવસ્થા છે. રનિંગ રૂમ એર કન્ડિશન છે, જેમાં બોતેર બેડની સુવિધા છે. રોજના એકસો ત્રીસ લોકો પાયલોટ સહિતના કર્મચારીઓ રનિંગ રૂમમાં આવે છે. તેઓ માટે ભોજન માટેની ઉત્તમ સુવિધા છે. તેઓના ભોજન માટેના કિચન માટે તેમને ભોજનની વ્યવસ્થા પૂરી પાડવામાં આવે છે. કિચન માટે જેઓ પોતાનો સામાન લઈને આવે તેઓના સામાનથી ભોજન બનાવી આપવામાં આવે છે અથવા તેઓને તે માટેની સુવિધા આપવામાં આવે છે. ડાઇનિંગ રૂમ પણ એર કન્ડિશન છે, જ્યારે રેસ્ટ રૂમની પણ સુવિધા ઉપલબ્ધ છે. લોકો પાયલોટને વોશિંગ મશીન સહિતની સુવિધાઓ આપવામાં આવે છે. તેઓને કોઈ અવાજનો ખલેલ ના પડે તેવી વ્યવસ્થા કરવામાં આવે છે. વડોદરા રેલવે સ્ટેશન ઉપર લોકો પાયલોટ, આસિસ્ટન્ટ લોકો પાયલોટ સહિતના રનિંગ સ્ટાફ માટેની ઉત્તમ સુવિધા રેલવે બોર્ડના નિયમ મુજબની હોવાનું senior divisional electrical engineer Subhashit નાગે જણાવ્યું હતું.
ये जो रनिंग रूम फैसिलिटी है, ये बेसिकली जो बाहर से जो क्रू आते हैं, जैसे हमारे यहाँ पे कोटा, रतलाम, बलसार, बॉम्बे से आते हैं, उनका जो आउट स्टेशन रेस्ट है उसके लिए ये रनिंग रूम बेसिकली उसको फैसिलिटेट करता है। रनिंग रूम में हमारे यहाँ पे सब्सिडाइज मील फैसिलिटी है, जिसमें जो एम्प्लॉय है उसको he has to pay only seven rupees और बाकी sixty three rupees railway borne करती है। सेकंड, हमारा जो किचन है वो उसमें जो अपने हिसाब से खाना बनाना चाहते हैं वो अपनी ही सब्जी वगैरह वगैरह लेके आते हैं, वो हमें देते हैं, हम उनको बना के देते हैं। इसके जो हमारी ये जो डाइनिंग रूम है ये फुल्ली एसी है। इसमें हमने इलेक्ट्रिक चिमनी, फ्रिज, मीन्स जो एक रेलवे बोर्ड की जो गाइडलाइंस है उसके हिसाब से यहाँ पे सब फैसिलिटीज़ है। दूसरा यहाँ पे है रे, rest room facility. Rest room facility में हमने ड्राइवर को कोई भी तकलीफ़ ना हो उसके चलते हमने सब जगह पे क्यूबिकल बना के रखा है। मीन्स वो अपने सोने के लिए वो अपने क्यूबिकल में सीमित रहे और ताकि उसको कोई डिस्टर्ब ना कर सके। तो हमारे यहाँ पे बहत्तर बेड के रेस्ट रूम है।
जो और हमारे यहाँ daily on an average एक सौ तीस क्रू आते और जाते हैं।
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.